તો જય માતાજી બધાને. તો જો આજે રવિવાર છે અને આજે જુનાગઢમાં વરસાદના વધામણા થઈ ગયા છે. તો જો બધા અગાશીએ નાય છે ને હવે આપણે આગળ નાવા જાય છીએ. તો હાલો હવે આપણે નાવા જઈએ.
જે આપણા કેતનભાઈ નાવા વહી ગયા છે. ભાઈ ને ભાઈ ફૂલ ઠંડી હોય છે. જસભાઈ રેડી છે ને? ઠંડી હોય છે? આ વિધિબેન ને ઠંડી હોય છે. આ ચાર જણાને ઠંડી નથી લાગતી. ઓકે કેતનભાઈ, બરોબર છે ને? વીજળી વીજળી કેવી થાય છે?
થઈ ગયો વરસાદ, તો આવતો નથી બરાબર.
એવું એમ ને? બરોબર છે.
ગાઈજો ગાઈજો. વાતાવરણ બધુંય આખું એકરસ છે, પણ વરસાદ હવે ઓછો પડી ગયો. વાતાવરણ જો આખું અત્યારે ફૂલ વરસાદમાં છે, પણ આવતો નથી. હાવ ધીમો પડી ગયો વરસાદ પાછો. નાવાની મજા સારી આવતી હતી, પણ વરસાદ ધીમો પડી ગયો. જોઈએ હવે સારો આવે તો પાછા નાવાની મજા લઈએ આપણે.
ગરબા ચાલુ કરો હવે કેતનભાઈ, બીજું કઈ કરવાની જરૂર નથી.
ગરબા આપણને ક્યાં આવડે છે? જો પાછો વરસાદ આવ્યો છે તો હવે કઈ સરખાએ આપણે પગડી ગયા. પેલા તો રહી ગયો તો તો મજા નહોતી આવતી.
એવું છે એમ ને? અને જો આપણે સોલાર નીચે ઊભી ગયા, આપણે તો કઈ નાવું છે નહીં. અને ભાઈ વીજળી થાય છે એક નંબર, અને બધું થઈ ગયું છે, એક રસ જેવું થઈ ગયું છે બધું.
તો જો વરસાદ રહી ગયો છે હવે અને આપણે નાહી લીધું છે. પેલા વરસાદની મોજ આપણે માણી લીધી છે.
પછી પેલા વરસાદની મોજ અત્યારે માણી છે, પછી શરદી થાય ને પછી પેલો વરસાદ સાંભળશે. નો નહીં આવત ને તો સારું હતું.
કાંઈ વાંધો નહીં, જે થવું હોય થાય. રવિવાર હતો અને વરસાદ આવ્યો એટલે આપણે નાહી લીધું છે આ વરસાદમાં. હવે જે થવું હોય ભલે થાય.
હવે તો વિડીયો બનાવવા જવાનું બંધ રહ્યું આ વરસાદના કારણે.
હા, વાડીએ જવું હતું આજે વિડીયો બનાવવા, પણ આપણે જઈ શક્યા નથી, કારણ કે ન્યાય વરસાદ છે અને અહીંયા વરસાદ છે, એટલે કાંઈ વાંધો નહીં. હાલો મળીએ ફરી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી રાધે રાધે.